મારું નામ હર્ષલ મગનભાઈ રામજીયાણી છે, ગામ રત્નાપર મઉ. મેં આ તરબૂચનું વાવેતર કરેલું છે, જે અઢી એકરમાં વાવેતર કરેલું છે અને મેં આનું વાવેતર અઢાર ફેબ્રુઆરીને કરેલું હતું. એના એક વીક પછી આ નીરો ઇન્ફિનિટી મેં ડિવાઇસ લગાવેલું છે અને એ ડિવાઇસ લગાવ્યા પછી એના અંદર એની એપ થ્રુ જે માહિતી આપતું હતું એવી એવી જ રીતના મેં આના ફાર્મ પર મેં ટ્રીટમેન્ટ કરેલી છે. એનામાં જે ફર્ટિલાઇઝર દેખાડતું એ પ્રમાણે અને ફર્સ્ટ તો એના અંદર જે મોઇશ્ચર અને સોઇલનું ટેમ્પરેચર જે દેખાડતું એ હિસાબે જ હું એને પાણી અને ફર્ટિલાઇઝર આપતો હતો. સોઇલનું ટેમ્પરેચર વધારે હોય તો પહેલાં પાણી મોકલી અને ટેમ્પરેચર ડાઉન કરી અને પછાડ જ હું ફર્ટિલાઇઝર કોઈ બી મોકલતો પાણીની અંદર. એના લીધે અત્યારે જે અમારા તરબૂચ ગ્રીન દેખાઈ રહ્યા છે, એટલી ગરમીની અંદર પણ આ મારા તરબૂચ ગ્રીન જ છે, જેનું માત્ર એક જ કારણ છે નેરો ઇન્ફિનિટી. અને આનો બીજો બેનિફિટ એક એ છે કે આપણે કોઈ બી આખા ક્રોપની અંદર જે બી ખર્ચ કરીએ, એ સમજી લો કે ફર્ટિલાઇઝર ફર્ટિલાઇઝર છે, તો એની ડિટેલ હું અંદર એડ કરી દેતો કે આના આટલા પ્રાઇસ છે અને આ આનું કામ કરે છે એવી રીતના. તો લાસ્ટ અત્યારે હવે સિઝન કમ્પ્લીટ થઈ રહી છે ત્યારે ત્યારે મેં ડાયરેક્ટ રિપોર્ટ એનો જોવો હોય કે ખર્ચ કેટલો થયો, બહુ ઇઝી થઈ થઈ જાય છે. એની પીડીએફ ડાઉનલોડ કરીને રાખી શકીએ આપણે.